જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે દરેક રાશિઓની વાત કરીએ છીએ. રાશિ સાથે રોજે રોજના ઉપાયોની પણ વાત હોય છે, સાથે સાથે તમારું પંચાંગ શું કહે છે એની પણ ચર્ચા કરીશું. તમારા માટે એક નાનકડી ઉપયોગી ટિપ્સ પણ આપીશું. તો ચાલો મિત્રો, પહેલાં આપણે જોઈશું આજનું પંચાંગ. પરંતુ આજે મંગળવાર છે, પહેલાં ભગવાન હનુમાનજીને વંદન કરીએ. લાલ દેહ લાલી લસે અર્ધર લાલ લંગૂર, વજ્રદેહ દાનવ દલન જય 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 કપિશૂર. ભગવાન હનુમાનજીને વંદન કરી શરૂ કરીશું આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર ચોવીસ, રીટેક કરવાનું છે ભાઈ. આજે વિક્રમ સંવત બે હજાર ને એંસી, શક સંવત ઓગણીસો ને જવા દઈએ હે ને, થોડા રૂક લે, ઉપરનું રીટેક કરવાનું છે. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, બી સંવત પચીસો પચાસ. તારીખની વાત કરીએ તો આજે સોળમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ મંગળવારનો દિવસ છે. ઉત્તર દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. જવું હોય તો થોડું ગોળ ખાઈ પાણી પી યાત્રા પર જઈ શકાય છે. પોષ સુદ આજે છઠ તિથિ છે અને નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ રહેશે. યોગ પરિત છે વીસ વાગીને એક મિનિટ સુધી અને ત્યારબાદ શિવ યોગની શરૂઆત થશે. આજે કરણ જે છે એ કૌલવ રહેશે તેર વાગીને ચાર મિનિટ સુધી અને ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. આજે રાશિ જે છે મીન રહેશે, એટલે કે દ ચ ઝ થ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મી રહ્યા છે તેમનું. જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલની પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, તમે સુખી રહો, સંપન્ન રહો એવી અમારી ભગવાનને નિત્ય પ્રાર્થના. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું આજનું રાશિફળ અને શું કહે છે તમારો દિવસ, કેવી રીતે તમે દિવસને વ્યતીત કરશો તે અને કરશો કયા નાનકડા ઉપાયો. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું અને શુદ્ધ ઉત્તમ રહેશે. સંતાન પ્રાપ્તિ અંગેની ચિંતામાં તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારોમાં પણ ફાયદો થશે.
ખાસ કરીને શેર બજાર કે બજારોમાં ક્યાંક તમારા નાણાં હલવાઈ ગયા હોય અથવા ફસાઈ ગયા હોય તો એ નાણાં તમારા પરત મળે એવા સંકેતો પણ દેખાય છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે અને ખાસ કરીને લગ્ન વગેરેની વાતો જો નહીં હોય તો થઈ જશે. ભાગ્ય તમારું સાથ આપતું હોય એવું તમને લાગશે, એટલે કે કામકાજ અને નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના સારી છે. ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો તો તમારો દિવસ સારો અને ઉત્તમ રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. તો બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મિત્રો એક વસ્તુ બની શકે છે કે માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને સતાવી શકે છે. જોકે ગુરુ મહારાજની સ્થિતિને લીધે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ઘરે કદાચ થોડા ધાર્મિક પ્રસંગો તમારા બને, ખર્ચા વધી જાય એવી સંભાવના બની રહી છે. જમીન અને મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આવતું દેખાય છે, પરંતુ કદાચ એની અંદર થોડીક તકલીફ પડે એવું પણ લાગે છે. એટલે આંધળો વિશ્વાસ કરી કોઈ કામ કરવું નહીં અને વ્યસનથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું બતાવે છે અને ખાસ કરીને જે પ્રાપ્તિ તમે ઈચ્છતા હતા, એટલે ક્યાંકથી લાભ મળવાનો તો એ લાભ થોડો વિલંબમાં પડે એવું દેખાય છે. પણ કોઈની વાતમાં આવી જઈ ખોટું કામ બિલકુલ ન કરશો. પૈસાની લેવડ દેવડ પણ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ બી ગરીબ અથવા તો બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. તમારા ગુરુ મહારાજની સ્થિતિને લીધે તમને થોડોક ફાયદો પણ દેખાય છે. કંઈક નોકરી વગેરેમાં પ્રમોશન થાય અથવા તો કંઈક ટ્રાન્સફર થાય એવા સંકેતો પણ તમારું દેખાય છે અને પરાક્રમ પણ તમારું આગળ વધે, તમે મજબૂત બનો એવી સ્થિતિ દેખાય છે. પ્રેમ સંબંધો જે તમારા હોય એ લગ્નમાં પરિણિત થાય એવી સંભાવના પૂર્ણ રૂપથી દેખાય છે. હા, સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને હવે રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે.
ખાસ કરીને લગ્ન વગેરેની વાતોમાં સંપૂર્ણ સફળતા મળશે. પ્રેમ સંબંધરૂપી લગ્ન પણ તમારા થઈ શકે એવી સંભાવના છે. બીમારી વગેરેથી જરા સાચવવાનું છે અને કદાચ તમે વ્યસન કરતા હો તો વ્યસનથી જરા દૂર જરૂર રહેજો. તો દર્શક મિત્રો, ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી જરૂર ખવડાવજો. એનાથી તમારું કામ સરળ અને સારું થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજે તમારી વાણીના લીધે તમને ક્યાંક પ્રોફિટ થાય, નફો થાય એવી સંભાવના છે. સ્વાસ્થ્ય તો તમારું સારું અને ઉત્તમ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ નથી. નાની મોટી શરદી સળેખમની વાત અલગ રહી, પરંતુ મિત્રો તમારી કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારે વિશેષ વિચારવાનું હોય. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમારા મનમાં જે ચિંતા હતી એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને જે તમારા ધંધા, બિઝનેસ, વ્યાપારમાં નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે. એટલે કુલ જો જોવા જઈએ તો સમય તમારા માટે એકંદરે સારો અને ઉત્તમ છે. હવે મિત્રો ઉપાય શું કરીશું કે દિવસને વધારે શુભ બનાવવું હોય તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને શિવજી ઉપર જળાભિષેક જરૂર કરજો. એનાથી તમારો સમય સારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ભાગ્ય આધારિત ગ્રહો તો તમારા ભાગ્યમાં મદદ તો કરી રહ્યા છે. તમને નવું કામ કરવાની ઈચ્છા પણ પડી રહી છે. તમારું શારીરિક જે સ્વાસ્થ્ય બગડેલું તો એમાં પણ સુધારો દેખાય છે, એટલે સારું જ દેખાઈ રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડો મતમતાંતર દેખાઈ રહ્યો છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય રહેશે. પ્રમોશન વગેરે પણ મળવાના ચાન્સ સારા દેખાય છે. કેટલીક યોજનાઓ તમારી જે બનાવી હતી એ યોજનાઓ સફળ થવામાં થોડો વિલંબ હોય એવું લાગે છે. એટલે આંધળો વિશ્વાસ ક્યાંય કરવો નહીં. બને તો ત્યાં સુધી તમારી રીતે જ કામ કરવું એ તમારા માટે હિતાવહ છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે?
તો તમારે તમારા દિવસને શુભ બનાવવા માટે ખાસ કરીને આજના દિવસે ચણાની દાળનું દાન કોઈ બી વિષ્ણુ મંદિરમાં કરી દેવાનું. વિષ્ણુ ભગવાન એટલે રાધા કૃષ્ણનું હોય તો પણ ચાલે, રામજીનું હોય તો પણ ચાલે અને નારાયણનું હોય તો સારામાં સારું. એટલે ત્યાં તમારે આ દાન આપવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કન્યા રાશિના જાતકો માટે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ તો છે જ. નવું કામ કરવામાં તમે આગળ પણ વધો છો. નવા બિઝનેસને ધંધાની અંદર પણ તમને સફળતા મળશે. કોઈ નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજના દિવસે તમારે વિદેશ યાત્રા વગેરેના જે પ્રોગ્રામ હોય એમાં તમને સફળતા મળે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અને ઉત્તમ સમય છે. તમે અભ્યાસ અર્થે ગમે ત્યાં બહાર પણ જઈ શકો છો, એટલે વિદેશ યાત્રાવાળું કામ તમારું સરળ બનશે. પ્રાપ્તિ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો અને મિત્રો વ્યસનથી આજે દૂર રહેવું, કારણ કે વ્યસનને લીધે તમારું કંઈક મોટું નુકસાન ન થઈ જાય એની કાળજી જરૂર લેજો. ઉપાયમાં જોવા જઈએ તો આજે લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો પાલકનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. આ ક્રિયા કરી અને દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે જો વિચારીએ તો સમય તો તમારો સારો દેખાય છે, નવું કામ પણ તમારું સારું દેખાઈ રહ્યું છે, સંબંધીઓનો સાથ સહકાર પણ તમને મળશે અને જો તમે કંઈ નવું કરવા જતા હશો એમાં પણ તમને સફળતા મળશે. જમીન મકાનને લઈને જે પ્રશ્નો તમારા મગજની અંદર હતા, તમારા પરિવારમાં હતા, એ પ્રશ્નોનો સોલ્યુશન આવશે અને ખોટા માણસો આજે તમને જો ભટકાતા હશે એનો પણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે ખોટા માણસો ભટકાતા હોય તો એને અલગ કરવાનો રસ્તો પણ તમને ભગવાન ઝડપી આપશે. ચિંતા કરવા જેવી બાબત નથી. પણ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. ક્યાંક સિગ્નેચર વગેરે કરતા હો તો જરા સમજીને કરજો, કારણ કે સિગ્નેચર સમજ્યા વગર કરશો તો ત્યાં તમે ફસાઈ જશો. કારણ કે ઠગ વિદ્યા તો આખા ગામમાં ચાલી રહી છે, એ ઠગની ચક્કરમાં તમે પણ ઠગ ન થઈ જાઓ. ઓનલાઈન ઓપીટીપી વગેરે જે આપવાનો વારો આવે છે એમાં ક્યાંક ફસાઈ ન જાઓ, એનું ખાસ આજે કાળજી રાખવાની છે.
તો દર્શક મિત્રો, સમયને વધારે સારો કરવો હોય તો એક નાનકડો ઉપાય છે, કરી નાખો. ભગવાન સૂરજ દાદાને જળ આપો. કાળા તલ, હળદર, ચોખા મિશ્રિત કરી અને ભગવાન સૂર્યને જળ આપવાનું. બસ આટલી એક ક્રિયા કરો, તમારા જીવનની અંદર આજનો જે તકલીફ હશે, આજની તકલીફ તમારી દૂર થઈ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે. કદાચ તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધે એવા સંકેતો પણ ગ્રહો આપે છે, એટલે સ્વાસ્થ્ય પ્રત્યે આજે બેદરકાર ન રહેશો. નોકરી વગેરેમાં પ્રમોશન મળવાના ચાન્સ પણ છે અને તમારી નોકરી બદલાવી બદલવી પડે એવા પણ સંકેતો દેખાય છે. એટલે ખાસ કરીને તમારા અધિકારી વર્ગ સાથે તમારા સંબંધો બગાડવાની જરૂર નથી. ક્યાંક થોડું સહન કરવું પડે તો કરીને બી નોકરીને અત્યારે છોડવાનો વિચાર બિલકુલ ના કરશો, જ્યાં સુધી કે તમને બીજી ન મળી જાય. વ્યાપાર વગેરેમાં તમને સફળતા મળશે. લગ્ન જીવનની અંદર પણ સફળતા મળશે. લગ્ન માટે જે પ્રોબ્લેમ હતો કે વિલંબ થતો હતો તો લગ્ન વાંછુઓનું લગ્ન થાય એવા સંકેતો દેખાય છે. દિવસ તરીકે વિચારીએ તો દિવસ તો તમારો સારો જ છે અને દિવસને વધારે શુભ કરવું હોય તો આજે તમારે કાળા તલના લાડુ બનાવી અને ગરીબને વેચી દો, ગરીબોમાં વેચી દો, એનાથી તમારું કામ સરળ બનશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા માટે સંતાન સંબંધી જે ચિંતાઓ હતી એમાં રાહત તો મળી રહી છે. નવા કામકાજની શરૂઆત પણ થઈ રહી છે. જે તમારો બિઝનેસ બંધ જેવું હતું એ બિઝનેસ હવે શરૂ થયો છે. હા, એક વસ્તુનું ધ્યાન તમારે વિશેષ રાખવું છે કે કોઈની કહ્યા કહેવામાં આવી જઈ કોઈ ધંધામાં એક્સપાન્શન કરવાની જરૂર નથી. જ્યાં સુધી એને સમજી ના લો, પ્રોપર માણસની ગાઈડન્સ ના લઈ લો, ત્યાર સુધી કોઈ બી બિઝનેસ નહીં કરવાનો. બિઝનેસ તમારે કરવાનો મૂડ ખૂબ મને દેખાય છે, તમારી કુંડળી પણ એવી એલાઉ કરે છે, પરંતુ જ્યાં સુધી તમને આવડત ન હોય તો એવા બિઝનેસમાં હાથ નાખવાની જરૂર નથી, પગ પેસારો કરવાની જરૂર નથી. એના કરતાં નોકરી કરીને દિવસ પસાર કરો એ વધારે સારું.
મિત્રો, આજે તમને સટ્ટાકીય પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ જાગે એવું દેખાય છે, પરંતુ શેર બજાર તમને મદદ કરે એવું લાગતું નથી, માટે એનાથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ બનશે અને એકંદરે દિવસ તમારો સારો જશે. ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ ગરીબને વસ્ત્રનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમની રાશિ મકર કહેવાય. શનિ મહારાજ મકર રાશિના માલિક છે, પરંતુ અત્યારે એ કુંભ રાશિમાં વ્યતિ ફરી રહ્યા છે. તમારા માટે આજે કિંડળીની સ્થિતિ બનશે, એની અંદર ગુરુ મહારાજની જે સ્થિતિ છે એ ખરેખર તમારા માટે સારી અને ઉત્તમ રહેશે અને તમને કામકાજમાં અને ધંધા, બિઝનેસ, વ્યાપારમાં તમને સફળતા મળશે. નવા ઓર્ડરો તમને મળતા હશે અને નવી કામ કરવાની પદ્ધતિ પણ તમે વિકસાવી શકો એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો સ્પષ્ટ બની રહ્યો છે, પરંતુ સંતાનની સાથે સાથે તમારા ઘરેલું મામલામાં પણ રાહત મળે એવા સંકેતો પણ દેખાય છે. આવકની દ્રષ્ટિએ વિચારીએ તો આવક તો તમારી વધવાની જ છે, પરંતુ જાવકનો પણ વધારો થતો હોય એવું લાગે છે, એટલે ધાર્મિક પ્રસંગ તમારા ઘેર થાય એવા સંકેતો છે. શું કરશો તમે? તો દિવસને ઓર વધારે શુભ બનાવવું હોય તો ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે શનિ મહારાજ તમારા લગ્ન સ્થાન ઉપર જ બેઠા છે અને તમારા લગ્નની અંદર વૃદ્ધિ પણ કરાવી રહ્યા છે. શનિથી બીજે રાહુ અને ત્રીજે ભગવાન ગુરુ છે. પરાક્રમ તમારું વધી રહ્યું છે, તમારું નવી પ્રતિષ્ઠા, માન, મર્યાદા બધામાં વધારો થાય એવો સંકેત છે. તમારા કુટુંબી અથવા તમારા નાના ભાઈ, મોટા ભાઈ સાથે જે સંબંધો થોડા બગડ્યા હોય આજે સુધરે એવી સંભાવના છે અને તમારે પણ એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ તમને અવશ્ય મદદ કરશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જે જોઈ રહ્યા છીએ કે તમારી સ્થિતિ પ્રમાણે આર્થિક રીતે સમય સારો આજે દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે અથવા તો નવી નોકરીની પ્રાપ્તિ પણ થાય. લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. એટલે આ રીતે જોઈએ તો દિવસ તમારો એકંદરે સારો અને શુભ કહી શકાય. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને વસ્ત્રદાન, એટલે કે જે અપંગ વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન આપવાનું છે.
એ તમારો સારામાં સારો ઉપાય રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગે છે. આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. જે તમારી ગણતરી હતી, જે તમારું પ્લાનિંગ હતું, એ પ્લાનિંગ ફેલ થતું હોય એવું લાગી રહ્યું છે અને એ પ્લાનને તમારે સુધારવા માટે થોડાક તમારા યોજનાઓને બદલવાની જરૂર છે. જો તમે કંઈ નવું કામ કરવા માંગતા હો તો તમે અવશ્ય કરી શકો છો, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક પણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે અને સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા પણ તમારા મગજની અંદર ચાલે છે. તો દર્શક મિત્રો, એને તમારે સાચવવાની ખાસ જરૂર છે. તો આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. મીન રાશિના જાતકોએ ઉપાય તરીકે આજે પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. સારો દિવસ તમારો અવશ્ય જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. પ્રશ્નો ઘણી વખત આવતા જ હોય છે અને પ્રશ્નોનો જવાબ પણ આપણે આપતા જ હોઈએ છીએ. આજે આપણે ચર્ચા કરીશું કે નોકરી પ્રાપ્ત નથી થતી, નોકરીની અવસ્થા સારી નથી, કેવી રીતે કેવા સંજોગોમાં તમને જોબમાં પ્રમોશન મળશે, શા માટે લોકો ઘણી વખત હેરાન થતા હોય છે, ઘણા લાંબા સમય સુધી પણ જોબ મળતી નથી, ભણેલા હોય, ગણેલા હોય, બધું જ હોય છતાંય ન મળે, તો એનું કારણ શું? તો દર્શક મિત્રો, એનું મેઇન જે કારણ છે, આપણે જો જોઈએ તો તમારા કુંડળીની અંદર બાર ખાનાઓ આપેલા છે. બહુ અદ્ભુત કહેવાય. પારાશર ઋષિએ પણ એને કહ્યું છે ખૂબ જ અદ્ભુત ખાનાઓ કહેવાય. અદ્ભુત એટલા માટે છે કે આજ બાર ઘરોની અંદર આખી રમત છે. જે બી તમારે પ્રશ્ન હોય એનો જવાબ ત્યાં જ છે. બારે બાર ઘરમાંથી કોકના ઘરની પાસે હોય જ. ભાઈ દેવું વધારે છે તો કે ભાઈ છઠ્ઠો ઘર જોઈ લો, સંતાન ન થતી તો પાંચમા ઘરમાં જતા રહો, ઉચ્ચ અભ્યાસ નથી થતો તો પાંચમો ઘર જોઈ લો, મન મગજ મસ્તિષ્ક કામ નથી કરતું તો પહેલો ભાવ જોઈ લો. દરેકે દરેક ગ્રહોને પણ એનું કારકત્વ પણ આપવામાં આવેલું છે અને એ કારકત્વ પ્રમાણે જ તમે એમ ગ્રહો કામ કરતા હોય છે, એ આપણે જોયેલું છે. તો મિત્રો, ખાસ કરીને તમારે આજે જે જોવાનું છે, આપણે જે વાત કરી તો આપણને રોજગારની વાત થાય છે, તો રોજગાર કેવી રીતે પ્રાપ્ત થાય, કયા ભાવો જોઈશું તો રોજગાર મળશે.
તો મિત્રો, સૌથી પહેલી વાત છે કે નોકરી કરવી છે કે ધંધો કરવો છે, તો સૌ પ્રથમ તમારો લગ્ન લગ્નેશ મજબૂત હોવો જોઈએ. લગ્ન એટલે પહેલો ભાવ, જ્યાં તમે જુઓ તો લ લખેલું હોય ત્યાં એક બે ત્રણ ચાર પાંચ કોઈ પણ ગણતરી હોઈ શકે. પાંચ નંબરનું લગ્ન હોઈ શકે, સાતનું હોઈ શકે, બેનું હોઈ શકે. તો તમારે જોવાનું છે કે બે નંબરનો લગ્ન હોય કદાચ તો શુક્ર ક્યાં બેઠો છે? શું શુક્ર તમને મદદરૂપ છે? તમારા નોકરી ભાવ ઉપર બેઠો છે? કારણ કે જો શુક્ર તમારો છઠ્ઠા ભાવમાં બેઠો હોય, એમાંય જો ઉચ્ચનો હોય, જો કે વૃષભ લગ્ન હોય તો ઉચ્ચનો શુક્ર ત્યાં ન આવે, પરંતુ તો ત્યાં તમારે સાત નંબર આવે. જો વૃષભની લગ્ન હોય તો તમારો સાતમો ભાવ જે છે એ છઠ્ઠા ભાવે આવે, અને છઠ્ઠા ભાવે આવે એટલે નોકરીનો ભાવ છઠ્ઠો ભાવ પણ કહેવાય છે, કારણ કે એને ભાવને દાસતા કહેવાય. તમે દાસ બનો છો, કોઈના નોકર બનો છો. એની અંદર મામા મોસાળને પણ જોવાય, એની અંદર તમને કરજો થાય છે એ પણ જોવાય, દેવું થતું હોય તો તમારે છઠ્ઠા ભાવથી આ ભાવ ફાઇનલ થઈ શકે કે તમને નોકરી મળશે, બરાબર. ત્યારબાદ તમારો દસમો ભાવ જોવો પડે કે દસમો ભાવ શું તમને અલાઉ કરે છે, એ પણ તમને કંઈક આપે છે, કારણ કે કર્મનું ફળ એટલે દસમો ભાવ. અને કાળપુરુષની કુંડળીમાં જો આપણે જોઈએ તો એક નંબરથી ગણવામાં આવે તો દસમો ભાવ એ શનિને આપેલો છે, કારણ કે દસમા ભાવનો સ્વામી શનિ મહારાજ છે. એટલે કે શનિ એ કર્મનો પ્રભાવ તમને આપે છે, કર્મનું ફળ આપે છે. એટલે માન લો કે બહુ સારું તમારું કામકાજ હોય તો શનિની અંતરદશા મહાદશા પ્રત્યંતર આવે એટલે તમારું પ્રમોશન થવાના ચાન્સ વધી જાય. તમે નોકરી સારી મળશે કે નહીં મળે એનું સેક્ટર પણ શનિ મહારાજ નક્કી કરે, કારણ કે તમે જે કામ કર્યું છે એ પ્રમાણે થાય. લગ્નેશ તો તમારો શુક્ર, એ વાત થઈ ગઈ. એવી રીતે લગ્નેશ કદાચ સૂર્ય હોય તો તમારે માટે સારામાં સારી વસ્તુ એ હોય કે ગવર્મેન્ટ જોબમાં વધારે ચાન્સીસ મળે. લગ્નેશ ધન નંબર હોય એટલે નવ નંબર એટલે કે ગુરુ મહારાજ હોય તો પણ ગવર્મેન્ટ જોબ માટે સારું. એટલે ગવર્મેન્ટ જોબ લેવી છે કે પ્રાઇવેટ લેવી છે કે કોર્પોરેટ લેવી છે એ ડિસાઇડ આપણે કરવાનું હોય. મોટા ભાગના જે ગ્રહો છે, જેમ કે શનિ મહારાજ જે છે એ ગવર્મેન્ટ પણ આપે છે અને કોર્પોરેટ પણ આપે છે, સારી જોબ આપે છે.
જોબની અંદર પરિવર્તન બી શનિ મહારાજ કરાવે છે અને ઘણી વખત દંડ પણ શનિ મહારાજ જ કરાવે છે. જો તમે તમારી નોકરીમાં કંઈ ભૂલો કરશો તો એનો દંડ પણ ભગવાન શનિ આપે છે. એટલે એમને દંડાધિકારી દેવ તરીકે પણ ઓળખેલા છે. હવે અહીં પ્રશ્ન એ આવે છે કે નોકરી તમને ક્યારે મળી શકે? તો મિત્રો, જ્યારે તમારા લગ્નેશની દશા કે મહાદશા કે અંતરદશા હોય, સાથે છઠ્ઠા ભાવની દશા, અંતરદશા કે મહાદશા ગમે ત્યાં હોય, આમાં એવું નથી કદી ઘણી વખત શું છઠ્ઠા ભાવની દશા મહાદશા ચાલતી હોય, મહાદશા જ હોય તો શરૂઆતમાં મહાદશા અંતરદશા બધું છઠ્ઠાનું જ હોય, પણ પછી શું હોય કે એક એક ગ્રહ બદલાતા જાય. તો જ્યારે તમારી દશામાં મહાદશા છઠ્ઠા ભાવની હોય ત્યારે તમને નોકરી મળે, અથવા પ્રત્યંતરમાં છઠ્ઠો ભાવ આવે તો પણ નોકરી મળે. તમારો પત શું પ્રત્યંતર દશાની અંદર જો આવે તો પણ મળે. એટલે અંતરદશા, મહાદશા અને પ્રત્યંતર દશા, આ ત્રણેય જગ્યાએ જો એ ગ્રહો આવી જતા હોય અને એ બી છઠ્ઠા ભાવના માલિક હોય તો, દસમા ભાવનો માલિક હોય તો તમારા માટે નોકરીની ઓપોર્ચ્યુનિટી સારી છે અને મળવાના ચાન્સ પણ સારા હોય છે. આટલું જ નાનું નાનકડું ધ્યાન રાખો. રોજગાર ન મળતો હોય તો શું કરવાનું? તો બહુ સરળ રસ્તો છે. સર્વાબાધા વિનિર્મુક્તો ધનધાન્ય સુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ મંત્રનો તમારે રેગ્યુલર જપ કરવાનો. તો એ તમે જપ કરશો એટલે તમારી જોબ અને નોકરી આ અવશ્ય લાગી જશે. તો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.